જો ભગવાનના હાથે હું મરું તો જ આમાં છે ના રાક્ષસ કુળમાં જ મોક્ષ જ,
હા હા
નકર હતો જ બ્રાહ્મણ.
હા
પણ એ ખરાબથી રાક્ષસ થયો.
હા
રાક્ષસને આના ઠીક પડે એવો વેહ ધારણ કરે
હા
ના, ભગવાને ઠીક પડે એવો વેહ ધારણ કરી નાખે.
હમ
હિરણાકરને માર્યો, એ ભગવાને નો માર્યો,
હા
એમને કેવો વેહ કર્યો.
હા.
આ બધા જે
એને વરદાન મેળવીને બધું મેળવ્યું હતું, દસ્તાવેજ કરેલો, આમ ન મરવું, આમ ન રાતે અને દીએ નહીં, આવું બધું. હા
અને આ રામપારણ છે એ અમુક તો શું કે આ પારાયણ આમ થાય, ફલાણું થાય, કથા પૂરી બધું થાય,
હા, બધું થાય.
કથા પૂરી નહીં થતી. ઉત્તરકાંડ આવે, ઉત્તરકાંડ શેલું ત્યારે પૂરી થઈ રહે કથા.
હા હા
અને એ કેમ થયું છે કે ભગવાન પહેલા તો પ્રતાપભાનુ રાજા હતો,
હા
એને બધા રાજાઓને મારી મારીને રાજ લઈ લીધું.
હા
કોઈ સંતોષ નહીં, જંગલમાં ફરવા ગયો ઘોડો લઈ, એટલે મારીને કાઢી મૂક્યો રાજા
હા. કોણ ફરવા ગયો જંગલમાં?
પ્રતાપભાનુ રાજા,
પાંડુ રાજા આંધળો હતો અને ક્યાં ફરવા ગયા?
પ્રતાપ ભાનુ પ્રતાપ ભાનુ રાજા.
પ્રતાપ ભાનુ. હા હા, એ હાચું. હા હા, પ્રતાપ
એ હાચો.
એ કઈ વાંદરજી નતા,
ભાનુ. હા હા
પછી ફરવા ગયા હવે મારીને કાઢી મૂકેલો રાજા જંગલમાં, એને કાળ કે તો રાક્ષસને ભાઈ બંધી કરી, નકર ત્યાં રહે કેમ ખાઈ જાય ઓલો ભાઈ મને કરેલા ને રહેવા મને.
હા હા હા
પછી આ ઘોડો લઈને ફરતા ફરતા ગયા, તમારી ઘોડો જંગલમાં દાઢે મોટો થઈ જાય ને મોટો દાઢે ને ભેગા પછી આ ગયા રાજા ઘોડો લઈ, હા હા કે બચ્ચા પધારો.
હા હા
એ જ ઓળખતો કે આવ્યો મને મારીને તગડી મૂકનારો.
હા હા
પછી બેઠો
હા
કે તમે કેમ બોલતા નથી? એ હાથથી સમજાય બોલતો નથી.
હા
એટલે પૂછે કેટલાક ટાઈમથી આ પરોશ મેં નથી, કંઈક તો બોલો. કે કે પરોશ મેં નથી તે દઉં અહીં બેઠો.
હા
એટલે પરોશ મેં વગર ક્યાં બેઠો?
હા
તો એ ઓલો આંધળો.
હા
પછી ખૂબ બધી વાતો કરી અને કે મને કંઈક વરદાન આપો.
પછી કે હવે હું આ તારા ઉપર મને એવો ભાવ જાગ્યો છે કે મારો દીકરો હોય એવો, એટલે તું અહીં ખાઈ પીને સુઈ જા, મારા પ્રતાપથી તને તારા રાજમાં ઘોડાના બધા મૂકી આવી.
હા હા હા
હું તો ખાઈ પી. કારણ કે તો રાક્ષસ આવ્યો કોણ છે કે એ મારો વેરી છે અને હું કાંઈ જાણતો નહીં, તું બધું જાણસ.
હા હા
એટલે આને એના રાજમાં મૂક્યા ઘોડાને બસ રાક્ષસ ઉપાડે ત્યાં મૂક્યા.
હા હા
એટલે જાગ્યો ત્યાં એના રાજમાં, હા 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 મારો ગુરુ. પણ ગુરુએ એમ કીધું
હમ
એ કે મને કોઈ જીતી ન શકે.
હા
આ પેલા ગુરુ પાસે માંગણી કરી,
હા
બધા કે પણ તારે બ્રાહ્મણ જમાડવા પડે, બીજા તો તને કોઈ ન પગે.
હા
તથા તો ત્યાં ક્યાં કઈ હતું.
હા
ઓલો કપટ મુનિ પછી એ મૂકી આવ્યો. પણ કે આમ જે રસોઈ બનાવી ને એ મારા આંખે બનાવે.
હા હા
તો કે ભલે ગુરુજી તમે આવજો,
હા
તમને બધું રસોઈ કરું આપીશ.
હા
આ ગુરુજીને ક્યાં કપટ મુનિ નામ કપટ કર્યું.
હા કપટ મુનિ. હા
પછી ત્યાં ગયા એટલે જંગલમાંથી રાક્ષસ તો બધું કરે, હરણિયાનું માણાનું ગાયોનું માંસ લેતો એક કોઈ રોડ આમ મૂકી દીધું રસોડું, બધું તૈયાર કરીને આ બ્રાહ્મણોને જમવાનું આમંત્રણ આવે એટલે
હા હા હા
ખરા ખરા ભૂખ્યા થાય ને,
હા
બસ જમવા પંગજ બેસી બ્રાહ્મણોને લાવી
હા
પંગજ બેઠે. પછી બ્રહ્મા અર્પણ કર્યું, કડાકો વાગ્યો ઉપર, પેટ કે ચાલ્યો જમતા ને.
હા કડાકો વાગ્યો. હા હા
આ લાડવામાં તો કે માણાનું મરુકલાનું ગાયોનું માંસ નાખેલું.
હમ
આ ભૂખ્યા બ્રાહ્મણ ક્રોધમાં આવ્યા,
આવ્યા આવ્યા.
તાલા કે રાક્ષસ થઈને પડે ઓલાને પ્રતાપભાને પાછો ઉપર કડાકો થયો.
હા હા હા
એનો કઈ બહુ વાંક નથી, પણ આ તો એને કપટ મુનિ થયું, કપટથી.
હા હા કપટ છે.
બધા બ્રાહ્મણો કહે રાક્ષસ તો થઈ છે, મારું વેણ ફેલ ન થાય, પણ તને ખુદ ભગવાન મારશે ત્યારે મોક્ષ ગતિ થાય છે.
હા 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 થશે.
એ પેલો રાવણ છે, ભગવાન પછી ત્યાં
હા એ તો
પેલો અહીંયા થાય એટલે જ માણા માયા બીજું કઈ કરે ન કરે.
ન કરે.
એ સીધી વાત.
પછી એના કુળના એ કુંભકરણ બધા રાવણ
હા, પણ ઓલી ઓલી વાત કોની હારે હણ હારે કરી છે કે તું વેર ભાવે ભજીશ તો ત્રણ અવતારે, નકર સાત અવતારે મોક્ષ. હે,
એ તો કેમ વાત કે ભગવાનને કોઈ ઓળખી એમ હેતે એવું નથી.
હા, નથી.
હેણ આખતે ઠીક પડે એ માગ્યું.
હા,
ઘરમાં બહાર ક્યાંય નહીં કે આને મારવો ક્યાં, બધા રાજાઓને પકડે પકડે રાજ બધા એના લઈ લેતા.
મારો. હા, લઈ લીધા.
પછી જયારે એને ખૂબ થયો ત્યારે એનો ને એનો દીકરો રામ રામ કરવા માંડ્યો કે હરણાકર આવતો નહીં, ભગવાન જ આવતા.
હા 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 હા.
પછી એના દીકરાને.